નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, દલિત યુવક અને ગણેશ જયરાજસિંહ જાડેજાનો જે મેટર બનેલી છે તેને લઈને મિત્રો ન્યૂઝ ચેનલના કેટલાક પત્રકારોને ગોંડલથી ધમકી આપવામાં આવી રહી હતી. મિત્રો, 2-3 દિવસ અગાઉ જ નિર્ભય ન્યૂઝના મુખ્ય એડિટર એવા ગોપીબેન ઘાંઘર જે છે એમને પણ ગોંડલથી કેટલાક લોકોએ ફોન કર્યો હતો અને ફોન ઉપર ધમકી પણ આપી હતી. ત્યારબાદ મિત્રો ફરીથી એકવાર એ જે ગોંડલથી એક વ્યક્તિ છે એ ગોપીબેન ઘાંઘર અને નવજીવન ન્યૂઝના મુખ્ય એડિટર જે છે પ્રશાંતભાઈ દયાળ એ વિશે ટાર્ગેટ કરી અને એમને ફરીથી વિડીયોના માધ્યમથી ધમકી આપી રહ્યા છે. મિત્રો, આ વ્યક્તિ જે છે એનું કહેવું છે કે ગણેશનો ગુનો સાબિત થયો નથી તો તમે કયા આધારે ગણેશ જે છે એ લુખાગીરી કરી રહ્યો છે એવી બધી વાતો અને ખોટા વિડીયોઝ વાયરલ કરી રહ્યા છો. મિત્રો, આ વ્યક્તિ એવું પણ કહે છે કે ટીઆરપી માટે ન્યૂઝ ચેનલવાળા જે છે એ ખોટી ખોટી માહિતી ફેલાવી અને ગોંડલ તેમજ ગણેશ જયરાજસિંહ જાડેજાને બદનામ કરવાના પ્રયાસો કરી રહ્યા છે. મિત્રો, આ અંગે તેમને વાતચીત કરવા માટે પ્રશાંતભાઈ દયાળને પણ ફોન કર્યો હતો, જે અંગેનું રેકોર્ડિંગ પણ તમને આ વિડીયોની અંદર સાંભળવા મળશે. એના માટે મિત્રો વિડીયો જે છે એને ખાસ કરીને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમે આપણી ચેનલ ઉપર પહેલી વાર છો તો આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો, આ જે વ્યક્તિ છે એની વાતચીત અંગે તમને શું લાગી રહ્યું છે, આમાં શું હકીકત હોઈ શકે છે, તેમજ મિત્રો તમારા વિચારો જે છે એ comment કરીને ચોક્કસથી જણાવજો. તો મિત્રો સાંભળો આ ભાઈની આ વાત.
છું રાજેન્દ્રસિંહ હરદેવસિંહ ચુડાસમા, ગામ ગોંડલથી ટૂંકી વાત અને ટૂંકી સમજ આપવા આવ્યો છું. ઘણા સમયથી છેલ્લા લગભગ 12-15 દિવસ થયા એક ચર્ચાનો વિષય હાલી રહ્યો છે અને એ છે ગણેશભાઈ ગોંડલ, જેની અંદર બે મીડિયાના, એક નવજીવન કરીને કોઈ મીડિયા છે અને એનું નામ, એના જે પ્રવક્તા છે, એમના જે એન્કર છે પ્રશાંતભાઈ દયાળ, એને મેં અત્યારે ફોન કર્યો હતો, મારી હારે ટૂંકી વાત કરી. ટૂંકી વાતમાં એવું કીધું કે મને રાત્રે નહીં દિવસે ફોન કરવા. સારું, એમને પણ કહેવાનો હક છે, હું એમના વિરોધ નથી કરતો. દિવસે ફોન કરી લાગતો નથી એટલે મેં રાત્રે ફોન કર્યો. બીજા કોઈ મીડિયાના કર્મી છે જર્નાલિસ્ટ તરીકે અને નિર્ભયા ચેનલની અંદર ગોપીબેન કરીને, આપણે એને ઓળખતા નથી, પ્રશાંતભાઈને ઓળખતા નથી, પણ એ ગણેશભાઈને સારી રીતે ઓળખે છે. આ એક ખૂબ સમજવા જેવી વાત છે. ગણેશભાઈને એટલી સારી રીતે ઓળખે છે કે નામદાર કોર્ટની અંદર જે કેસ હજી રજીસ્ટર થયો છે, ફર્સ્ટ ઇન્ફોર્મેશન ઇન રજિસ્ટર એટલે કે એફઆઈઆર, એના આધારે એને જજમેન્ટે આપી દીધું ગોંડલની અંદર લુખાગીરી કરે છે.
આ બે જે નવજીવનના પ્રશાંતભાઈ દયાળ અને ગોપીબેન નિર્ભયાના જે એન્કર છે એને મારો એક જ પ્રથમ પ્રશ્ન છે, ક્યાંય પણ એફઆઈઆર નોંધાય એટલે એ ગુનેગાર? તો તમે નામદાર કોર્ટથી ઉપર થઈ ગયા, જજમેન્ટ આપવા માંડ્યા, તમે તો જજથી ઉપર થઈ ગયા ને. તો જો જજથી ઉપર તમે થઈ ગયા હોય તો હવે દરેક કેસ પ્રશાંતભાઈ દયાલ અને ગોપીબેન પાસે લઈ જવાનો, એટલે જજમેન્ટ આપી દેશે. એફઆઈઆરમાં નામ કોનું છે ભાઈ? તો કે આનું. હલો આપી દો, એ આ જ ગુનેગાર છે. એક જ દિવસ પહેલા દલિત સમાજના એક દીકરાનું મર્ડર થયું છે 500 રૂપિયા જેવી બાબતે જુનાગઢમાં જ. તો પ્રશાંતભાઈ દયાલ અને ગોપીબેન અને જે ભાઈ જિજ્ઞેશભાઈ મેવાણી છે એને પણ હું કહું છું મારા વિડીયોના માધ્યમથી, કેમ કાંઈ કોઈ બોલતા નથી? 500 રૂપિયા જેવી નજીવી બાબતે અને મર્ડર કરનાર કદાચ એ દલિત જ છે. સક્કરબાગ પાસે રામદેવપરા છે, એની અંદર જ આ બનાવ બનેલો છે. તો તમે કદાચ નીંદરમાં હોય, કોઈ પણ ખ્યાલ નહીં. તમારા ન્યૂઝ એટલા માટે છે કારણ કે ભાજપના ધારાસભ્યના દીકરા છે, આપણે હાઇલાઇટ થાશું અને આપણું નામ થાશે અને આપણી ટીઆરપી વધશે, તો જે મરણ પામનાર છે એના વિશે તમે ગંભીર નોંધ લીધી ખરા? તમારા ન્યૂઝમાં આ વસ્તુ હલાવી ખરા? નહીં હલાવી હોય. શું કરવાને? કારણ કે તમારી ટીઆરપી નહીં વધે. ધારાસભ્ય દીકરા છે, નામ આવ્યું છે, બરાબર? રાજુભાઈ સોલંકી અને એમના દીકરા, 17 ગુના દાખલ છે એમની ઉપર. કેટલા? 17. ડોક્ટર જેવા દરજાના સારા વ્યક્તિઓને મારી હાથ પગ તોડી અને જમીન બાબતે એના ઉપર આવું વૈમનસ્ય કૃત્ય કરેલું છે. તમે ધ્યાન દોર્યું હતું? ક્યાં ગયા હતા ત્યારે તમે? તો ગોપીબેનને સીધો સવાલ કરું છું. અને ભાઈ પ્રશાંતભાઈ, ફોન ઉપાડી અને વ્યવસ્થિત વાત કરવાની હો ભાઈ. તમે પ્રવક્તા તરીકે અને તમે એક જાહેર મીડિયામાં જો આવતા હોય અને તમે જો આ વસ્તુ કરવા ઈચ્છતા હોય તો તમે રાતે 2 વાગે પણ ફોન ઉપાડીને જવાબ આપી શકો, બરાબર? અને જો ન આપી શકતા હોય, સવારે ફોન કરજો, દિવસે ફોન કરજો, તો તમે ન્યૂઝ ચેનલની અંદર તમે તમારું મૂકી દો. તમારું જર્નાલિઝમ નકામું છે ભાઈ.
તમારી જગ્યાએ મેં કર્યું હોત ને તો રાતે 2 વાગે જો તટસ્થ હોય ને સાચું હોય ને જવાબ આપું. આ રેકોર્ડિંગ સાંભળો, આ તમારું જ આપું છું, તમારું રેકોર્ડિંગ. રાજેન્દ્રસિંહ હરદેવસિંહ ચુડાસમા. હો ભાઈ, આ સાંભળો.
સાહેબ, આપની સાથે વાત થઈ શકશે?
અર્જન્ટ હોય તો કરો.
એમ નહીં, એટલે હું ગોંડલથી વાત કરું છું.
જી.
જો આપની પાસે સમય હોય તો હું આપની સાથે વાત કરું. રાજેન્દ્રસિંહ હરદેવસિંહ ચુડાસમા મારું નામ છે.
જી રાજેન્દ્રસિંહ, જો અર્જન્ટ હોય તો હમણાં કરો, નહીં તો આપણે સવારે વાત કરીએ.
આપ બિઝી છો?
હા, એટલા માટે જ કહું છું ને, દિવસ દરમિયાન ગમે ત્યારે ફોન કરજો ને.
એમાં એવું છે સાહેબ, પછી તમારા કોલ લાગતા નથી એટલે.
તમે દિવસે નથી કરતા, તમે રાત્રે જ કરો.
કેમ ખબર પડી તમને?
તમે રાત્રે મેસેજ છોડ્યો હતો ને 1 વાગ્યાનો?
હાજી હાજી, પણ આખો દિવસ તમારો કોલ બેક નો આવ્યો ને.
ના, પણ પછી તો દિવસે તમારે કરવો જોઈએ ને.
પણ એમ નહીં, એટલે તો તમને મેં મેસેજ કર્યો હતો તો આપ મને કરી શકતા હતા ને સામે.
ના ના, તમે મેસેજ નતો છોડ્યો, તમે એવું છોડ્યું હતું કે ફ્રી હો તો વાત કરીએ. રાત્રે 1 વાગે કોઈ ફ્રી ના હોય.
પણ રાત્રે ન હોય તો દિવસે તો હોય ને સાહેબ આપ.
સારું, તમારે ફોન કરજો હો.
એમ નહીં, મારે વાત કરવી છે સાહેબ.
આ પ્રશાંતભાઈ દયાલ હતા, જેણે મારી સાથે ટૂંકી ચર્ચા કરી. પ્રશાંતભાઈ, મારા વિડીયોના માધ્યમથી અને હું તમને મારા ફેસબુક આઈડી ઉપરથી જે આ વિડીયો મારો જશે એના ઉપરથી હું તમને કહું છું, એક પત્રકાર, એક જે ગણેશ ગોંડલ ગુંડાગીરીમાં.